નમસ્કાર મિત્રો, આપણી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે જે વિડીયોમાં જોઈ રહ્યા છો તે વિડીયોમાં સિંગર કૂદકા મારી રહી છે, જેમ કે હાલ કિંજલ દવેના પરફોર્મન્સ જોરદાર આવી રહ્યા છે અને તેમને મોટા મોટા એવોર્ડ પણ મળી રહ્યા છે અને મોટા મોટા પ્રોગ્રામ પણ કિંજલ દવે કરી રહ્યા છે. અને તેવી જ રીતે આ બેન પણ એવું જ રીતે મોટા સિંગર છે અને મસ્ત ગાય છે અને કિંજલ દવેની જેમ જ લાગે છે તેમ કિંજલ દવેનું સોંગ ગાયું છે. તો મિત્રો, વિડીયોમાં આગળ જુઓ, વિડીયોમાં બતાવીશું અને કેવું ગાય છે તમે કોમેન્ટ જણાવજો. અને મિત્રો, વીડિયો ગમે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.